તમને ખબર, દર વખત મને કંઈક નવું અને અનોખું કરવાની એ હોય છે અને આ વખતે અમારા પ્રોડ્યુસર સાહેબ હિતેશ ગજ્જર અને દીપક ગજ્જરે એની અંદર સહયોગ પણ આપ્યો. આપણે અજબ ટાર્ઝનની ગજબ કહાની ગુજરાતી અર્બન ફિલ્મ બનાવીએ અને જે બચ્ચાઓને ખૂબ ગમશે, ખૂબ મજા આવશે, કારણ કે એક જંગલની જર્ની છે. એક કહેવાય ને કે બચ્ચાઓ માટે એવું થાય કે કંઈક ફસાઈ ગયા હોય તો કેવી રીતના નીકળીએ, ત્યારે કેવી સાહસ વાપરવી, સિદ્ધિ વાપરવી, કેવી રીતના એને આગળ વર્ક કરવું, એ બધું આની અંદર બતાવ્યું છે, એટલે બચ્ચાઓને ખૂબ જ મજા આવશે.
ખાસ શું કહેવું છે અને ખાસ કરીને બચ્ચાઓ પણ, કલાકારોએ, ભણતા વિદ્યાર્થીઓ ભાગ લીધો.
બચ્ચાઓ માટે થોડું ટફ હતું, કારણ કે 30-35 દિવસનું શૂટિંગ હતું. એ સમય દરમિયાન એ લોકોને ટાઈમ ફાળવવાનો, સ્કૂલ જવાનું, સ્કૂલ સાથે એ લોકોને આ એક્ટિવિટીઝમાં જોડાવવાનું, શૂટિંગમાં એમાં પાછા ડાયલોગો યાદ રાખવાના, સોંગ્સ હોય તો સોંગ્સના ટાઈમે એ લોકોએ આવવાનું, એટલે થોડુંક ટફ તો હતું, બટ મારા ચારે ચાર બચ્ચા ટેલેન્ટેડ છે અને મારો નાનો ટાર્ઝન બી જે બન્યો છે એ પણ ખૂબ જ ટેલેન્ટેડ છે, એટલે બચ્ચાઓની ટીમ મને એકદમ ટેલેન્ટેડ મળેલી છે.
જગ્યા પર શૂટિંગ?
આ આપણે સુરત, નવસારી, બારડોલી, એ મતલબ આપણે કહી શકીએ કે સાઉથ ગુજરાતમાં આપણે પ્રોપરલી શૂટ કર્યું છે.
અર્બન મૂવીમાં એવું શું છે કે દર્શકોને જકડી રાખે?
દર્શકોને એટલા માટે કે આ વર્ષની સૌથી મોટી એક્શન ફિલ્મ હું કહી શકું. આ વર્ષની સૌથી મોટી એક્શન ફિલ્મ એટલા માટે, કારણ કે આની અંદર તમે જોશો તો મોસ્ટલી 70-80% ફાઇટિંગ છે, એક્શન છે. જ્યારે કે આપણે બીજી બધી ગુજરાતી ફિલ્મોમાં જોતા હોઈએ તો શું હોય કે થોડું ઘર રિલેટેડ બતાવતા હોય કે એક્શન બહુ ઓછી જોવા મળતી હોય, પણ આ ફૂલ ઓન એક્શન ફિલ્મ છે અને આની અંદર ફાયદો એવો છે કે બધું જ જંગલમાં અમે શૂટ કરેલું છે.
હાલમાં ગુજરાતી મૂવીનો ક્રેઝ પહેલા જેવો વધતો જઈ રહ્યો છે, પૂરી શું કહેશો?
બસ, આ બી લાલો ફિલ્મની જેમ મારી પણ ફિલ્મ 100 કરોડે પહોંચશે એવી આશા છે મને ડેફિનેટલી. અને મારા પ્રોડ્યુસર સાહેબને અને અમારી ટીમને એવી ખૂબ જ આશા છે કે આ ફિલ્મ એ જે લાલાએ જે કર્યું છે એ આ જ વર્ષમાં અમે પણ એમની સાથે જ છે. Thank you.